આજે આપણે બનાવીશું મલાઈદાર કુલ્ફી, જે બજારમાં મળે તેવી જ આસાનીથી ઘરે બની જાય છે અને ઘરની જ સામગ્રીથી એકદમ ઇઝી અને એકદમ ઓછા ખર્ચામાં આ કુલ્ફી ઘરે તૈયાર થઈ જાય છે. તો ફ્રેન્ડ્સ, ઘરે એકવાર જરૂરથી બનાવજો. તો ચલો રેસીપી સ્ટાર્ટ કરી. અહીંયા મેં એક જાડા તળિયાવાળું વાસણ લીધેલું છે, તેમાં એક લીટર દૂધ લેવાનું છે. દૂધ તમે કોઈ પણ લઈ શકો છો, છૂટું પણ લઈ શકો છો અથવા બાટલીનું પણ લઈ શકો છો. હવે ગેસની ફ્લેમ મીડિયમ ટુ લો રાખીને દૂધને આપણે પાંચ મિનિટ ચલાવવાનું છે. ત્યારબાદ બીજા વાટકામાં આપણે બેથી ત્રણ ટેબલ સ્પૂન કોર્નફ્લોર એડ કરવાનો છે અને એ વાટકામાં જે દૂધ છે તેમાં એકદમ સરસથી દૂધ સાથે કોર્નફ્લોરને મિક્સ કરી દેવાનું છે. તેમાં લમ્સ રહી ન જાય તે વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે, જેથી આપણું આઈસ્ક્રીમ એકદમ ક્રીમી બને. આ રીતે એકદમ સરસથી પેસ્ટ તૈયાર કરવાની છે. આપણા દૂધને પાંચ મિનિટ આ રીતે ચલાવતા રહેવાનું છે, જેથી દૂધ સરસથી ઉકળેલું હશે એટલું જ આપણી કુલ્ફી સરસથી બનવાની છે. હવે આપણું દૂધ સરસથી ચલાવતા રહેવાનું છે. હવે સાઈડમાં આપણે એક પેન લેવાનું છે અને તેમાં એક નાનો કપ ખાંડ લેવાની છે. ખાંડને આખા પેનમાં સરસથી પાથરી દેવાની છે અને ગેસની ફ્લેમ મીડિયમ ટુ લો રાખીને આ ખાંડને હલાવવાની નથી. આ રીતે જાતે જાતે કેરેમલ થાય ત્યાં સુધી તેને રહેવા દેવાની છે. હવે કેરેમલ થઈ ગઈ છે, ત્યારબાદ ગેસની ફ્લેમ મીડિયમ ટુ લો જ રાખીને તેને ચલાવવાની છે. ફ્રેન્ડ્સ, આ વાતનું એક ખાસ ધ્યાન રાખવાનું છે, કેરેમલ કરતી વખતે ગેસની ફ્લેમ મીડિયમ ટુ લો રાખીને ચલાવવાનું છે. જો હાઈ હશે તો આપણી ખાંડ બળી જશે. આપણી ખાંડ એકદમ સરસથી કેરેમલ થઈ ગઈ છે અને આપણા દૂધમાં એકદમ સરસથી તર પણ વળી ગઈ છે. આ રીતે પહેલાં દૂધને પાંચ મિનિટ ઉકાળવાથી તેનો ટેસ્ટ ખૂબ જ સારો આવે છે. આપણું દૂધ સરસથી ઉકળી પણ ગયું છે. તો હવે જે આપણે કોર્નફ્લોરવાળી પેસ્ટ બનાવેલી હતી તે એડ કરી દેવાની છે. આ પેસ્ટ એડ કર્યા પછી દૂધને એકદમ સતત ચલાવવાનું છે, જેથી કરીને દૂધમાં નીચે બેસી ન જાય અને તેની સ્મેલ પણ દૂધમાંથી જતી રહે. હવે તેને એક મિનિટ જેવું ઉકાળવાનું છે, જેથી આપણી કુલ્ફીમાં તેનો ટેસ્ટ ખૂબ જ સારો એવો આવી જાય. આપણું દૂધ સરસથી ઉકળવા લાગ્યું છે. આ કુલ્ફી બનાવવામાં ઉતાવળ નથી કરવાનું, જેટલું શાંતિથી બનાવશું એટલી જ ટેસ્ટી બને છે. ત્યારબાદ હવે એડ કરીશું આપણે કેરેમલ. કેરેમલને ધીરે ધીરે એડ કરવાની છે, જેથી દૂધ ઉભરાઈ ન જાય. ગેસની ફ્લેમ મીડિયમ ટુ લો રાખીને આ રીતે ધીરે ધીરે અંદર એડ કરવાની છે. હવે કેરેમલને દૂધ સાથે એકદમ સરસથી મિક્સ કરી દેવાની છે.
જે કેરેમલના ગાંઠા થઈ ગયા હતા તે આસાનીથી દૂધની અંદર પીગળી જાય છે અને કિનારી ઉપર આપણું દૂધ એકદમ સરસથી ઘટ થવા લાગ્યું છે અને મલાઈ જેવી બોર્ડર પણ બનવા લાગી છે. ત્યારબાદ આપણે એડ કરીશું ઘરની ફ્રેશ મલાઈ. બેથી ત્રણ ટેબલ સ્પૂન ઘરની ફ્રેશ મલાઈ એડ કરીશું, જેથી આપણું આઈસ્ક્રીમ એકદમ ક્રીમી બને. આ કુલ્ફી જેટલી ક્રીમી હશે એટલી જ ખાવાની તમને મજા આવશે. આ રીતે તેને ચલાવીને એકદમ સરસથી મિક્સ કરી દેવાનું છે. આ બંને વસ્તુ એડ કર્યા પછી દૂધને હજુ પાંચ મિનિટ ઉકાળવાનું છે, જેથી બંનેનો ટેસ્ટ એકદમ સરસથી દૂધમાં મિક્સ થઈ જાય. આ રીતે તેને ચમચામાં ચેક કરવાનું છે. જો આ રીતે ચરકો પડે તો સમજવું કે તમારું મલાઈવાળું દૂધ એકદમ સરસથી તૈયાર થઈ ગયું છે. હવે એક નોનસ્ટિકની પેન લેવાની છે, તેમાં એક ટીસ્પૂન જેટલું ઘી લેવાનું છે. ઘી લગાવીને તેમાં એક નાનો કપ મિલ્ક પાવડર લેવાનો છે અને એક નાનો કપ દૂધ એડ કરવાનું છે. ત્યારબાદ આ બંને વસ્તુને એકદમ સરસથી મિક્સ કરીને આપણે માવો તૈયાર કરવાનો છે. જો તમારે બહારથી માવો ન લાવવો હોય અને ઘરે એકદમ આસાનીથી બની જાય તેવો આ માવો સરસ મજાનો તૈયાર થાય છે. આ બંને વસ્તુને ગેસની ફ્લેમ મીડિયમ ટુ લો રાખીને આ રીતે ચલાવતા રહીશું એટલે આપણો માવો સરસથી તૈયાર થઈ જાય છે અને એકદમ આસાનીથી બની જાય છે. જો બહારથી લાવેલા વાસી માવા ખાવા એના કરતાં આપણે ઘરે જ બનાવેલો માવો સારો લાગે છે. આપણું દૂધ એકદમ સરસથી ઠંડુ પણ પડી ગયું છે. ત્યારબાદ આપણે જે માવો બનાવેલો હતો તેને એડ કરી દેવાનો છે. આપણું દૂધ સાવ ઠંડુ નથી થવા દેવાનું, થોડું થોડું ગરમ હોય ત્યારે જ માવો ઉમેરી દેવાનો છે. હજુ થોડા થોડા માવાના લમ્સ રહી ગયા છે, તો હવે આમાં આપણે એક બ્લેન્ડર મારી દેવાનું છે. બ્લેન્ડરને ચાલુ બંધ ચાલુ બંધ કરીને આ રીતે આમાં ફેરવી દેવાનું છે, જેથી તેમાં દાણા દાણા રહેશે એટલી જ આપણી કુલ્ફીનો ટેસ્ટ સારો આવે છે. આ રીતે બ્લેન્ડર મારીને દૂધ ઠંડુ થવા દેવાનું છે. હવે આપણું દૂધ ઠંડુ થાય ત્યાં સુધી તેને પંખા નીચે રાખવાનું છે, જેથી આપણું દૂધ પાંચથી દસ મિનિટમાં સરસથી ઠંડુ થઈ જશે અને તેમાં એકદમ માવા જેવી કણી પણ દેખાઈ રહી છે. હવે આપણે કેન્ડીનું મોલ્ડ લેવાનું છે, તેમાં ડોયાની મદદથી થોડું થોડું ભરી દેવાનું છે, જેથી આપણી કેન્ડી એકદમ સરસ મજાની તૈયાર થઈ જાય છે. આ રીતે જેટલું સામે તેટલું ભરી દેવાનું છે. આ કેન્ડી નાનાથી નહીં મોટા બધાને ભાવે તેવી સરસ મજાની તૈયાર થાય છે. હવે તેને આપણે સ્ટીક લગાવીને પેક કરી દેવાનું છે.
ત્યારબાદ તેને બાર કલાક માટે ડીપ ફ્રીઝરમાં રાખવાનું છે, જેથી આપણી કેન્ડી સરસ મજાની જામી જાય. તમે જોઈ શકો છો, એકદમ માવા મલાઈ જેવી આપણી કેન્ડી સરસ મજાની તૈયાર થઈ ગઈ છે. જો તમે આ રીતે કેન્ડી ક્યારેય ન બનાવી હોય તો એકવાર માવા મલાઈવાળી કેન્ડી જરૂરથી બનાવજો, ખૂબ જ ટેસ્ટી એવી લાગે છે. બહારની કેન્ડીને પણ ખાવાનું ભૂલી જશો. આ કેન્ડી બાળકો ખાશે તો ઘડી પડી માગી માગીને પૂરી કરી દેશે. તમારે બીજી વાર જરૂરથી બનાવવી પડશે. રેસીપી કેવી લાગી જણાવજો.